દોસ્તો, લગ્ન સમયે કુંડળી મેળવવાની જરૂર કેમ પડે છે અને વ્યક્તિની જન્મ kundali કેમ બનાવવામાં આવે છે અને જન્મ kundali મેળવવાની પરંપરા ક્યારથી શરૂ થઈ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, ભારતીય સંસ્કૃતિમાં 16 સંસ્કાર પૈકી લગ્ન સંસ્કારને ખૂબ જ મહત્વનો સંસ્કાર ગણવામાં આવે છે અને હાલ વર્ષ 2023નો અંતિમ મહિનો ચાલી રહ્યો છે અને કમૂરતા પણ શરૂ થઈ ગયા છે અને આપણા સનાતન ધર્મમાં કમૂરતામાં લગ્ન નથી કરવામાં આવતા અને વર્ષ 2024ની મકર સંક્રાંતિ બાદ લગ્નના શુભ મુહૂર્ત આવશે અને વર્ષ 2024માં લગ્નના માત્ર 72 શુભ મુહૂર્ત છે. પહેલું, લગ્ન માટે જન્મ kundali કેમ મેળવવામાં આવે છે? દોસ્તો, આપણા સનાતન ધર્મમાં વર અને કન્યા લગ્નના પવિત્ર તાતણે બંધાય છે. તે પહેલા અનેક વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે, જે પૈકી કુંડળીને લગ્ન માટેનું મહત્વ પરિબળ ગણવામાં આવે છે. અને તમે ઘણીવાર સાંભળ્યું હશે કે kundali મુજબ છોકરો અને છોકરીના 36 ગુણ મળે છે. બીજું, જન્મ kundali કેમ બનાવવામાં આવે છે? દોસ્તો, ઘણીવાર સવાલ થાય છે કે kundali કેવી રીતે બનાવવામાં આવે છે, જન્મ kundali કેવી રીતે અને ક્યારે બનાવવામાં આવે છે? દોસ્તો, જન્મની તારીખ અને સમયને લઈને જન્મ kundali બનાવવામાં આવે છે અને તેની સાથે પ્રશ્ન kundali પણ બને છે અને આના દ્વારા આપણા જીવનની ઘણી બધી માહિતી ઉપલબ્ધ થાય છે. ત્રીજું, જન્મ kundali વ્યક્તિના જીવન માટે કેમ જરૂરી છે? દોસ્તો, બાળકના જન્મ વખતે ગ્રહોની સ્થિતિ દર્શાવતા આ લેખને kundali કહેવામાં આવે છે. અને દોસ્તો, કુંડળીમાં બાળકનો જન્મ સમય, તારીખ, તિથિ, મુહૂર્ત, બાળકના જન્મ વખતે ગ્રહોની સ્થિતિ, બાળકના ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશેની માહિતી તેમજ બાળકના સમગ્ર જીવન વિશેની તમામ માહિતીઓનો સમાવેશ થાય છે. એટલે જન્મ kundali વ્યક્તિના જીવન માટે માર્ગદર્શક સાબિત થાય છે. kundali મેળવવાની પરંપરા ક્યારથી શરૂ થઈ? દોસ્તો, સનાતન ધર્મમાં જ્યોતિષ શાસ્ત્રને ખૂબ જ મોટા વિજ્ઞાન અને શાસ્ત્ર તરીકે પ્રચલિત છે અને જન્મ kundali અને જ્યોતિષ શાસ્ત્ર દ્વારા વ્યક્તિના આચાર, વર્તન, ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ વિશેની તમામ માહિતીઓ જાણી શકાય છે અને એટલા જ માટે વરવધુની kundali મેળવવાની પરંપરા છે.